Jay Somnath.
The Gir Somnath લાઈવમાં જોડાવા બદલ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. વેરાવળ શહેરના વોર્ડ નંબર ચાર આંબેડકર સોસાયટીના બહેનો સાથે જોડાઈ ગયો છું. માતાઓ બહેનો અહીંયા છે મારી પાછળ અને ટૂંક ક્ષણમાં જ એમની પોતાની વિવિધ પ્રકારની સમસ્યા બાબતે રજૂઆત કરશે અને the Gir Somnath live માતાઓ બહેનોના આત્મસન્માન, સ્વાભિમાન અને અસ્તિત્વ માટે વાતચીત કરશે. આપનું નામ અને પરિચય માજી.
મોતીબેન.
માં આવી જાઓ અહીં નજીક. આપની શું સમસ્યા છે માજી?
પેલા તો અમારે સંડાસ નથી, પછી અમે રાશન લઈને આવીએ છીએ, કોઈ રિક્ષા વાળો આવતો નથી.
બરાબર, હા બરાબર,
પછી અમે તેલના ડબ્બા માથે લઈને આવીએ છીએ. અમે ગરીબ વસ્તીના માણસો છે, એટલે અમને ગરીબ વસ્તીના માણસોને સરકાર ફાયદો ઉઠાવે છે.
બરાબર, બરાબર,
પછી અમારે કોઈ લાઈટ આવતી નથી, કોઈ સાફ સુફ કરવા આવતા નથી. અમારે બાળકો માંદા પડે તો કોઈ સાધન મળતું નથી.
બરાબર. હવે બીજી કઈ પ્રકારની સમસ્યાઓ છે બીજી અલગ?
બીજું અમારે કોઈ લાઈટ આપતું નથી, કોઈ મીટર વાળા આવતા નથી. લાઈટ વહી જાય તો ચાર ચાર વાર તો બોલાવવા જવા પડે છે.
બરાબર. પછી બીજી?
પછી અમારે પબ્લિક ને હેરાન કરે છે અહીંયા માણસો.
બરાબર. માજીનું સ્પષ્ટ રીતે કહેવાનું છે, માજી હું તમને જણાવી દઉં કે સરકાર આપણા માટે પોઝિટિવ છે, સમાજ માટે સારું કામ કરી રહી છે, મહિલાઓના આત્મરક્ષણ માટે વિકાસના વિવિધ પ્રકારના પરિપત્રો બહાર પાડ્યા છે, કામો થાય છે. ઉપરથી ગાંધીનગરથી વાત કરું છું, કારણ કે આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એની જગ્યાએ કાર્યરત છે. આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજી પણ ખૂબ સારું કામ કરી રહ્યા છે. પણ વેરાવળ સોમનાથ જે મુખ્ય મથક વેરાવળ શહેર છે, વેરાવળ પ્રભાસ પાટણ નગરપાલિકા, વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાના જે કાઉન્સિલરો જે અહીંયા ચૂંટાયેલા છે અને અધિકારીઓ, ભ્રષ્ટ અધિકારીઓ, ભ્રષ્ટ નગરસેવકો, એની બેદરકારી ના કારણે સરકારની પણ છબી ખરાબ થાય છે, સરકારના લોકોનું નામ પણ ખરાબ થાય છે. પણ આ જે માતાજીની જે વેદના હતી એ દુઃખદ છે કે ભાઈ વિવિધ પ્રકારની સમસ્યા, શૌચાલય નથી, રોડ રસ્તા સારા નથી, આરોગ્ય વિભાગ નથી, અહીંયા આંગણવાડીની સુવિધા નથી, અહીંયા કોઈ પણ પ્રકારની વ્યવસ્થા કે સુવિધા છે નહીં, એનો અભાવ છે. આ સમાજના લોકોનો ફૂલ જોરથી મજબૂરીનો લાભ ઉપાડવામાં આવે છે. બીજા પણ બહેનો છે, એની સાથે પણ વાતચીત કરશું, કયા પ્રશ્નો છે, કઈ કઈ રજૂઆતો છે. આવો માજી, બેન આવો. કયા કયા પ્રશ્નો છે, આપનું નામ આપો.
શાંતિબેન, શાંતિબેન.
શાંતિબેન, કયા કયા પ્રશ્નો છે?
અહીંયા જો પેલા તો અડધામાં લાઈટ છે, અડધામાં લાઈટ નથી.
બરાબર,
એ છતાં પણ નહીં અમે આવી રીતે રહીએ છીએ અહીંયા.
હા હા,
અમારે પાણીનું બહુ પ્રોબ્લેમ છે. પાણીમાં એટલે એટલે અમે પાણીમાં રહીએ ને ઘરના આંગણે એટલે એટલા ખાડા પડે છે અમારે.
બરાબર
પાણીમાં ટપીને આવવાનું, ઘરમાં એટલે એટલે પાણી છે તોય કઈ ધ્યાન દેતા નથી.
બરાબર
અમારા લોકો એટલું એટલું કરે છે, એ પછી ના એને ધ્યાન દેતા નથી, બરાબર છે. તો અમે અત્યારે જઈએ ક્યાં છે?
એ અમારે બધી વાતે પ્રોબ્લેમ છે.
બીજા બીજા કોઈ પ્રશ્નો હોય જણાવો.
પછી અમારે પેલા તો આંગણવાડીનું પ્રોબ્લેમ છે.
હા,
અમારા બાળકો કઈ રીતના ભણે? અમારે અહીંથી લઈને ચાર મીટર સ્કૂલ સરકારી છે. અમારે બધી વાતે પ્રોબ્લેમ છે.
ધન્યવાદ. બેનવે એમની જગ્યાએથી વિવિધ પ્રકારની સમસ્યા એમની ભાષામાં સંક્ષેપમાં જણાવી દીધી છે. ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી વિનંતી અપીલ કરવામાં આવે છે ચારે ચાર કાઉન્સિલરોને જે વોર્ડ નંબર ચાર ના વોટ લઈને જીત્યા છે એને મારી અપીલ છે કે ભાઈ વહેલી તકે વિવિધ પ્રકારની સમસ્યાનું સમાધાન કરો અને વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાનું સારું નામ બનાવો, એને માન સન્માન ઇજ્જતથી આ બધા લોકો દેખે એવું કામ કરો. આમાં કોઈ વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાની ક્યાંય ભૂલ નથી, ગુજરાત સરકારની ભૂલ નથી, ભારત સરકારની ભૂલ નથી. બધા લોકો પરિપત્ર મુજબ કામ કરી રહ્યા છે, સક્રિય છે, કામ સારું થાય છે, પણ અહીંયાના ભ્રષ્ટ અધિકારીઓ અને ભ્રષ્ટ નેતાઓ અને કાઉન્સિલરોના કારણે આ લોકો દરેક પ્રકારની સરકારી યોજનાઓથી વંચિત છે. તો આનું વહેલી તકે કામ થાય એ મારી વિનંતી અને અપીલ છે. જોડાતા રહો the Gir Somnath live news સાથે. બેન જોડાઈ ગયા છે, હાડી સમાજના બેન છે, એમના તરફથી શું રજૂઆતો છે, કયા કયા પ્રકારની વાત છે બેન જણાવો.
મારું નામ પૂજા દિનેશ ચાવડા છે અને અમારે ઘણી બધી સમસ્યા છે.
જી બેન,
પેલા જો અમારા રસ્તા કાંઠે ઘર છે તો અમારે ત્યાં જનાવર ઘરમાં ગરી જશે. ઘણી વાર અમારે ઘણા માણસને કરડી ગયા છે.
જનાવરોમાં વાત કરીએ તો રખડતા ઢોર,
સાપ સાપ.
બરાબર. ઓહો, સાપની વાત છે.
હા હા, હાલની તકમાં જ
ઓહો, શ્વાન. અત્યાર સુધી આપણે રખડતા ઢોર અને શ્વાનની વાત કરતા હતા, પણ હવે તો નાગ પણ આવી જાય છે, સાપ પણ આવી જાય છે. તો એવા પ્રકારની ઘટના છેલ્લા કેટલા ટાઈમથી બને છે?
તો ચાલુ જ છે. જો કે અમારા ઘરના આંગણે બહુ જ જંગલ જેવું જ છે આખું.
અચ્છા, અને અત્યાર સુધી કોઈ એવી ઘટના કે જેના કારણે કોઈ મૃત્યુ પામ્યું હોય?
ના, હમણાં એક છો એક ભાઈને હમણાં કરડી ગયો છે, અહીંયા બાજુમાં જ રેસ, તો એ હોસ્પિટલમાં એડમિટ છે.
બરાબર.
આજ પંદર આજ પંદર દિવસથી.
કેટલો સમય થયો હોસ્પિટલમાં? પંદર દિવસ થયા.
હા, અને બીજી વાત કે અમારા ઘરને અમે બહુ બધો ગંદો કચરો છે.
બરાબર.
દસ દિવસથી મારી છોકરીના હાથમાં જરી મચ્છર કરડી ગયું તો એને દસ દિવસથી હું ડ્રેસિંગ કરાવવા લઈ જાઉં તોય કઈ ફેર નથી પડતો.
આવા પ્રકારની ઘટનાઓ શા માટે બને, શું કરવા બને છે? અહીંયા સાપ કેમ આવી જાય છે, પાલતુ પ્રાણી પશુ કેમ આવી જાય છે? કારણ કે અહીંયા સફાઈનો અભાવ છે, અહીંયા કોઈ સફાઈ કરવા નથી આવતું. બીજા નંબરમાં door to door contractor agency દ્વારા નિમાયેલા વાહન વાળા ડોર ટુ ડોર કચરા લેવા નથી આવતા. આના કારણે આ લોકોના બાળકોને, આ લોકોને સાપ જેવી પાલતુ પ્રાણીઓ, પશુ આવી જાય છે અને જેના કારણે સારવાર લેવી પડે છે હોસ્પિટલમાં. અને દસ દસ પંદર દિવસ થઈ ગયા યાર, આ કદાચ આનું મૃત્યુ પામે તો આના જિમ્મેદાર કોણ? તો વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા જાગૃત થાય. આ ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી તમારા પાસે વિડીયો પહોંચે તો તમે અહીંયાના ચારે ચાર નગર સેવકોને તમે બોલો, સમજાવો કે ભાઈ તમે ફક્ત પૈસા બનાવવામાં રહ્યોમાં, તમે તમે જ્યાં જે વિસ્તારમાંથી વોટ લીધા છે એ વિસ્તારોની મુલાકાત કરો, સર્વે કરો, કયા કયા પ્રકારની સમસ્યા છે એનું સમાધાન કરો. કારણ કે આ લોકો આ પણ માણસ છે, કોઈ ઢોર નથી. એનું જીવન એટલું જ કિંમતી છે જેટલું તમારું છે. તો આમની જે સમસ્યા છે, ખાસ કરીને સફાઈ બાબતને લઈને, એની રજૂઆત સાંભળો અને બીજા પ્રશ્નો છે બેન જણાવો.
દસ દિવસથી ઝેરી મચ્છર કરડ્યું છે.
આ બેન કેટલા કેટલા મહિના, કેટલા વર્ષ થયા?
દોઢ વર્ષની છે.
દોઢ વર્ષની બેબી છે. શું થઈ એમને?
એને મચ્છર કરડ્યું છે ને એમાં આખું ફેલાઈ ગયું બધા એમાં.
ઓહો, શું
દસ દિવસથી ડ્રેસિંગ કરવા લઈ જાવ, કઈ ફેર જ નથી પડતો.
તમે ડ્રેસિંગ કરાવવા સિવિલ હોસ્પિટલમાં લઈ જાઓ છો કે આરોગ્ય વિભાગમાં?
નહીં, અહીંયા પ્રાઇવેટ દવાખાનું છે ને એમાં લઈ જાવ.
પ્રાઇવેટ દવાખાનામાં લઈ જાઓ છો, બરાબર. કેટલા પૈસાનો ખર્ચો થયો?
કાયમ બસો રૂપિયા થાય એક દીના.
ઓહો, આ નાનકડી બેબી છે, એમને ઝેરી મચ્છર કરડી ગયું છે અને એમની સારવાર માટે પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ જાય છે. ડેલી ખર્ચો બસો રૂપિયાનો થાય છે. એની પહેલા તો એમને કેસ કાઢવાના, ટ્રીટમેન્ટના કેટલા રૂપિયા દીધા હશે, તો એને આખી ફાઇલનું સર્વે કરવું પડે. પણ ખરેખર વોર્ડ નંબર ચાર ના કાઉન્સિલરોનો પાપ સામે આવ્યો છે. તમારા લોકોની બેદરકારી, લાપરવાહીના કારણે આ લોકો હરેક મુશ્કેલીઓનો સામનો તો કરી રહ્યા છે, પણ મોતનો પણ સામનો કરી રહ્યા છે, બીમારીનો પણ સામનો કરી રહ્યા છે. આમાં કોઈ પણ પ્રકારની જો દુર્ઘટના બનશે તો આના જિમ્મેદાર ફક્ત ને ફક્ત વોર્ડ નંબર ચાર ના નગરસેવકોની રહેશે. બીજું જણાવો બેન, બીજા પ્રશ્નો.
અને બીજી વાત કે અમે પાટા પર રેલવે ઉપર હાલીને જઈએ તો અમને બહુ જ જાતની બીક લાગે છે.
જી બેન,
અચાનક ગમે ત્યારે સિગ્નલ પડી જાય તો અમને ભાગવું પડે, કોઈક માણા પડી જાય.
ત્યાં બેન કોઈ લાઇટની કોઈ સુવિધા છે કે નહીં?
ના, અહીંયા કઈ લાઈટ નથી. બધા એમાં એ બાજુ તો રેલવે બાજુ તો આખામાં અંધારું જ છે.
વોર્ડ નંબર ચાર ના તમામ નગરજનોની વિવિધ પ્રકારની સમસ્યા, વિવિધ પ્રકારની રજૂઆતો, આનું સમાધાન, આ સમસ્યાનો વાચા એક જ આપી શકે અહીંયાના નગરસેવકો. The Gir Somnath લાઈવના માધ્યમથી હું એક જાગૃત પત્રકાર હોવા નાતે ચાર નગરસેવકોને મારી વિનંતી છે, મારી અપીલ છે કે અહીંયા તમે એકવાર વિઝિટ કરવા આવો તમારી ટીમ સાથે. ચારે ચાર નગરસેવકો આવો, ફરીવાર તમારે વોટ જોતા હોય તો, અને આ લોકોની વિવિધ પ્રકારની રજૂઆતને વાચા આપો, પ્રશ્નોનું નિવારણ નિવારણ કરો અને જે કોઈ બી એમની માંગણીઓ છે મૂળભૂત એ પૂરી કરો, જેથી કરી આ લોકો તમારી જેમ, આપણી જેમ સુખ ચેનથી સારી રીતે જિંદગી જીવી શકે. જોડાતા રહો the Gir Somnath live news સાથે. માજી સાથે વાતચીત કરશું. માજીના શું પ્રશ્નો છે, અંતિમ અંતિમ પ્રશ્નો સાથે આપણે વાતચીત કરશું. માજી, કેવી દુવિધામાં તમે લોકો અત્યારે જીવી રહ્યા છો? કયા કયા પ્રકારની સમસ્યાઓ છે? શું નગરસેવકો અહીંયા આવે છે કે નહીં, કે ફક્ત તમારા વોટ લઈને ભાગી ગયા છે?
વોટ લઈને જ ભાગી જશે.
બરાબર
અમારે કહેવાનું એટલી વિનંતી છે સરકારને કે અમારા પટેલો, અમારા મંત્રી, અમારા સભ્ય એટલા એટલા વર્ષોથી દોડે છે તો કોઈ આંબેડકર નગરમાં સરકાર વાતચીત કરતા નથી.
નથી.
એટલે અમારી એટલી વિનંતી છે સરકાર સામે કે અમે ગરીબ રીસ્તીના માણસો છે, પછી અમારે કોઈ જાતની સુવિધા જ નથી. હા, અમારે કોઈ જાતની સુવિધા નથી. અમારા પટેલો જાય, અમારા સભ્ય જાય, અમારા મંત્રી જાય, તો સરકાર ત્યાં જઈને ખાલી આશ્વાસન દઈને કાઢી મૂકે, બાકી કોઈ અમારું કામ નથી. કોઈ સફાઈ વાળા આવતા નથી.
એક દી આવ્યા, હવે એટલા દિવસથી કોઈ આવતા નહીં.
સફાઈ.
પછી ન કરે ઈશ્વર, આ ચોમાસામાં કેડે કેડે પાણી ભરાય એ અમને પ્રોબ્લેમ છે. ન કરે કોઈ બેન દીકરીની ડિલિવરી થઈ, મુસેથી કોઈ માંદ હાસ થયું, તમે હું કઈ રીતના જીવન છે?
બરાબર.
અમે બહુ મુસીબતમાં અહીંયા મુકાણા છે. ઘરવાળા અમારે ભરાય, પણ કોઈ સફાઈ કરવા આવતા નથી તો પાણી વેરો ભરીએ, ઘર વેરો ભરીએ, તો સરકાર અમારે હાંભો અટાણે જોતો કેમ નથી?
ધન્યવાદ માજી.
હા.
The Gir Somnath live ના માધ્યમથી ફરીવાર અંતિમવાર હું વિનંતી અપીલ કરું છું વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાને અને વોર્ડ નંબર ચાર ના ચારે ચાર નગરસેવકોને કે ભાઈ, વોર્ડ નંબર ચાર ના આંબેડકર સોસાયટીમાં એક હજારની ઉપરની વસ્તી ધરાવે છે, પાંચસો ઉપર વોર્ડ ધરાવે છે. આ લોકો બધા લોકો હાઉસ ટેક્સના પૈસા રેગ્યુલર ભરે છે અને આ લોકોની તમામ પ્રકારની વિવિધ જે સમસ્યાઓ છે એનું સમાધાન લાવવા માટે વહેલી તકે તમારા નગરસેવકોને, અહીંયા વોર્ડ નંબર ચાર ના નગરસેવકોને આદેશ કરો, એને નોટિસ તમારા દ્વારા ફટકારવામાં આવો, જેથી કરી કામ કરતા થાય અને તમારું નામ, તમારું સન્માન જળવાઈ રહે. અને આ ચારે ચાર નગરસેવકોને કહું છું, યાર તમને શરમ આવી જોઈએ, તમે કામ કેમ નથી કરતા? તમે તમે પૈસાના ભૂખ્યા છો, ખાલી પૈસા જ લ્યો છો, ઘર જ ભરો છો. અરે મેં તમને પાછળના પણ તમને એપિસોડમાં મેં કીધું છે, તમે તમારા વોર્ડના નગરજનો માટે તમે બંધાયેલો છો કાયમી માટે, કારણ કે તમે એમના વોટ લ્યો છો અને તમારે કામ કરવું પડશે, કરવું પડશે ને કરવું પડશે. નહીં કામ કરો અને કોઈ પણ પ્રકારની ઘટના દુર્ઘટના બનશે ને એનો જે હરાપ લાગશે, એની જે દુઃખદ વેદનાને લઈને એના જે શ્રાપ લાગશે ને શ્રાપિત તમે થઈ જશો, તો હું સ્પષ્ટ કહું છું, ભગવાન સોમનાથ દાદાને સાક્ષી માનીને વાત કરું છું કે તમે અથવા તમારા બાળકો પરિવારમાંથી કોઈને કોઈ અપાહિજ બનશે, વિકલાંગ બનશે, નાના જિમ્મેદાર તમે જ રહેશો. The Gir Somnath live ના માધ્યમથી તમામ દર્શક મિત્રોને આ સમાચાર જો પસંદ આવ્યા હોય તો લાઈક કરજો, કમેન્ટમાં આપણા તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરી લેજો.